પ્રણવભાઈ, આ શું કરો છો તમે? પૈસા કા ગણો અત્યારે? ને આટલા બધા પૈસા આવ્યા ક્યાંથી તમારી પાસે?
આ તો હોત હતા મારી પાસે,
અરે શું હતા પણ આટલી બધી પાંચસો પાંચસો ની નોટું?
એ સ્પેરમાં થોડા રાખ્યા તમે.
અરે પણ તમે મારી પાસે વાપરવા માંગ્યા હતા ઈ ને આ બધા તમે કેટલા પૈસા તમે રાખો છો ખીચામાં?
તો થોડા તો રાખવા જ પડે ને હવે, કે બધા થોડી આપવાના હોય.
આ પ્રણવભાઈ, આ પ્રાચી, આ પ્રણવભાઈ પાસે પચીસ ત્રીસ હજાર ખીચામાં હે.
ના હોય હવે એટલા બધા પૈસા કોઈ ખીચામાં રાખે?
અરે ઈ ગણે હે, તું થપી તો જો.
ના બતાડ,
એટલા નથી, ના એવો નથી હવે.
અરે પણ એમ નહીં, પણ મારી પાસે પૈસા હે ને હાવ વાપરવાના પતી ગયા મિત્રો. અમે દિલ્હી ગયા અને વારાણસી ફર્યા ને હવે ફરતા ફરતા અમારી પાસે હાવ પતી ગયા છે. અને પ્રણવભાઈ પાસે હજી થપ્પી પડી છે. જો કે એનું પાકીટ બાકીટ કઈ હતું નહીં, તો આ થપ્પી આવી ક્યાંથી?
એ થોડા સ્પેરમાં હતા કહું તો છું હવે,
સ્પેરમાં પણ આઠ દસ હજાર તમે સ્પેરમાં?
એટલા તો રાખવા પડે ને. દૂર આવ્યા હોય તો પછી કાંઈ ખોવાઈ બોવાઈ ગયા હોય તો
પણ તો એમ નહીં, હવે મારે હાવ પતી ગયા પ્રણવભાઈ, થોડાક વાપરવા આપો.
એમ વાપરવા આપું,
આ પણ તો થોડા ઘણા આપો ને, આઠ દસ હજાર જેવા હોય તો પાંચેક હજાર તો મને આપી દો વાપરવા.
એમ ન મળે. પણ ક્યારે આપશો પછી તમે?
આપી દઈશ, પણ ઘરે પહોંચીને આપી દઈશ.
ઘરે પહોંચીને એમ ન હોય કાંઈ હવે.
પણ એ આ પ્રાચી ક્યારે આપો એટલે હું હવે?
આપી દે ને થોડાક. હવે આપણે આમે અનપ્લાન્ડ આવ્યા છીએ, કઈ નક્કી થોડુંક હતું આમાં શું છે. પતી ગયા તો આપી દે થોડાક.
હા હા આપી દઉં તમને, પણ શું કામ જોઈએ છે તો કયો.
પણ અહીંયા આપણે ફરવા હોઈએ, પણ ફરતા ફરતા ક્યાંક પૈસાની જરૂર પડી હોય તો જોઈએ. હવે શું કામ શું હવે અહીંયા પૈસા કેમ વપરાય ખબર પડે? ખાવા પીવા ગયા હોય તો
એ તો પછી તમારે લખાણ મખાણ કરવું પડે બધું.
શું લખાણ કરવું પડે?
હા તો એમાં જ હોય ને.
મારે પૈસામાં લખાણ જોઈ પાછું.
ના તમારો ભરોસો નથી, તમે મારું બૂચ મારી દો તો.
આ તમે બૂચ થોડુંક મારું. પ્રણવભાઈ તો જો વાતું કરે, મેં તમને પાંચ હજાર કેમ એમને આપી દીધા હતા?
ના ના ના, એ તો મારે લેવાના હતા તમારી પાસેથી.
આ શું લેવાના તો તમે વાપરવા આપો તો ખરી.
તો તમારે એ બધી વાત પતી ગઈ હવે. તમે મને ગંગા નદીમાં પણ છે ને આમ બોટમાં બેઠા હતા ને તો એવું જ તમારું હતું કે આને ડૂબાડી દો હમણાં.
પણ નહીં બાપા, તમારા પૈસા લઈને હું કે ભાગી જવા? પ્રણવભાઈને મારા ઉપર જરાય ભરોસો નથી આવતો મિત્રો. પાંચ હજાર વાપરવાય નથી દેતા, મને કે લખાણ લેવું જોઈએ. હવે લખાણ કરવા હું મારે એને કોર્ટમાં લઈ જવા?
એ તો ભાઈ કરવું હોય પછી બહુ મોટું લફડું થાય ને. મારો તો આમ વિચાર નથી આવતો, આમ કહેવાય નહીં તમને.
હા,
તમે બનેવી છો, બાકી જો હોય ને તો તમારો પર એફિડેવિટ કરાવી લઉં કોર્ટમાં.
જો આ પ્રણવભાઈ એફિડેવિટ કરાવવાની વાતો કરે છે પ્રાચી, કે કોર્ટમાં જઈને કે.
એવું કઈ ન હોય હવે, દઈ દે થોડાક તને, પાછા આપણે જશું ને ત્યારે આપણે રિટર્નમાં આપી દેશે કઢાવીને.
આ જો પ્રાચી કહે છે ને એના શબ્દો ઉપર તમને આપું છું.
હા, અરે ભાઈ એના શબ્દો તો એને આપી દ્યો ભાઈ, લખાણ બખાણની ક્યાં જરૂર છે એમાં?
એણે માંગ્યા નહોતા મને, માંગ્યા તમે.
પણ ઈ ઈ માગે કે હું માગું?
આ ફરક છે.
અરે આ પ્રણવભાઈએ બહુ કરી યાર, પાંચ હજાર રૂપિયા માટે ઈ કે તમને આપું, લખાણ કરાવવું, કોર્ટની અંદર એફિડેવિટ કરાવીએ પછી જ આપું. ઈ કે પ્રાચી માગે ને તો ઈ કે એમને આપી દે, પણ પ્રણવભાઈને ભરોસો જરાય નથી હો મારા ઉપર.
હા એ નથી હવે. મેં હવે ઘણી વસ્તુ, બે ત્રણ વસ્તુ એવી જોઈ લીધી મેં, બે ત્રણ વસ્તુ તમારી અહીંયા.
હા હા,
હવે વિશ્વાસ કરવા જેવો નથી વધારે.
પ્રણવભાઈ યાર વિશ્વાસ.
એવું ન હોય ભાઈ, હવે તું કઈ તારે બનાવી પર આવું કરીશ આ મારા હવે તો પછી
એમ નથી છે બનેવી, પણ ગંગાનો સીન જે થયો ને,
પણ ગંગામાં મેં ક્યાં તમને ધક્કો મારીને ડૂબાડી દીધા? પ્રણવભાઈ આ ગંગાની વાત યાદ રાખી રાખીને બેઠા છે હજી.
ના ના ના, એ એમ જ હતું. તમે આમ તરાપ મારીને જ બેઠા હતા ક્યારે આને આમ સીધું કરી નાખું.
અરે ના ના, તમને મગજમાં ખોટો ઈ વહેમ કરી ગયો. પણ
એવું ન કરે કોઈ કરે તો તો બાકી આપણે આવત જ નહીં ને આવી રીતના તને લઈને ભેગા.
તો હું આ પ્રણવભાઈ પાસે પાંચ હજાર રૂપિયા માંગ્યા, પ્રણવભાઈના માઇન્ડમાં હજી આ ગંગાના જ સીન આયલો આવે કે તમે ડૂબાડી દેતી કે તમને પાંચ હજાર આપું જ નહીં, કે તમે મારું બૂચ મારી દે તો ક્યાં જવું ઈ કે એફિડેવિટ કરાવવાની વાતો હાલે છે, તમે ક્યાં કોર્ટમાં ન લઈ જતા?
એફિડેવિટ નથી કરાવતો, કેતો નથી, પણ આમ વિચાર આવ્યા આવે છે ખરાબ કે આમ કરાવવું જોઈએ મારે.
જો કહી દે યાર તમે યાર તમે પાંચ હજાર તો એક કામ કરો, તમે પ્રાચીને આપી દો બસ વાપરવા.
એને આપી દઉં, એને હું પચાસ હજાર આપી દઉં, આપ મળે તો એને મળી જશે, એને આપી દેશું.
હા તો જેટલા છે એટલા આપી દો. હાલો તઈ. હા તો બરોબર. બોલો લ્યો, હવે આમાં કઈ લાઈન લેવી એ ખબર નથી પડતી.